ભુજમાં કુકમા ખાતે સોસાયટીમાં ચોરી કરવામાં આવેલા ચાર ચોરો ઉપર હોમગાર્ડે વોચ કરતા તસ્કરોએ હોમગાર્ડના જવાનો ઉપર હુમલો કરતા ભારે ખળભળાટ. હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ તાલુકાના કુકમા ગામે આવેલા સોનલ કૃપા સોસાયટી વિસ્તારમાં ચાર ચોર નીકળતા તેમને પડકારા જતા હોમગાર્ડના સભ્યો ઉપર હુમલો કરી બટકા ભરી પથ્થરના છૂટા ઘા ઝીકતા ત્રણ કુકમા યુનિટના હોમગાર્ડ સભ્યોને ઓછી વધતી ઈજા પહોંચતા ભારે ખળભળાટ મચવા પામ્યો હતો. તાજેતરમાં જ કમાન્ડિંગ ઓફિસર તરીકે નિમણૂક થઈ છે તે મનીષ બારોટ અને તેની ટીમ તાત્કાલિક અસરથી બનાવના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘટતા પગલાં લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. મનીષ બારોટની સાથે ભુજના ઓફિસર કમાન્ડિંગ વારિસ પટણી, ખોડભા જાડેજા, મંથન ગોર, સંજય પ્રજાપતિ, સુરજ પ્રજાપતિ, સની વાઘેલા, રણજીત પરમાર, કિરીટ રાઠોડ, જય અબડા સહિતના લોકો ખાસ ત્યાં પહોંચી ગયા હતા અને આરોપીને પકડી પાડવા માટે તાત્કાલિક અસરથી પધ્ધર પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને આ બનાવમાં એક આરોપીને હોમગાર્ડના જવાને પકડી પાડી મોબાઈલને સોંપવામાં આવ્યો છે. આ બનાવે ભારે ચકચાર જગાવી છે.